JagannathMandirમાં રથયાત્રાને લઈ ભક્તોમાં ઉત્સાહ છે. આજે મંદિર ખાતે રાજ્યના સિનિયર નેતા પરિમલ નથવાણીએ પરિવાર સાથે ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા હતા. પરિમલ નથવાણીએ ભગવાનના દર્શન કર્યા બાદ કહ્યું કે વિશ્વની તુલનાએ ભારતમાં શાંતિપૂર્ણ વાતાવરણ છે, જે શ્રી જગન્નાથજીના આશીર્વાદના કારણે દેશમાં શાંતિપૂર્ણ વાતાવરણ છે. તેમણે કહ્યું કે ભગવાન પ્રત્યેની આસ્થા દિવસે ને દિવસે વધતી જાય છે, જેને કારણે દર વર્ષે રથયાત્રામાં અને મંદિરના દર્શન માટે ભક્તોનો મહેરામણ ઉમટી પડે છે. પરિમલ નથવાણીએ તમામ ભાવિક ભક્તોને શાંતિપૂર્ણ રીતે કોઈપણ ભીડભાડ કર્યા વિના દર્શન કરવા માટે અનુરોધ કર્યો હતો. મંદિર પરિસરમાં હાલમાં ભક્તિભાવનો માહોલ છવાઈ ગયો છે અને ભક્તો ભગવાનના દર્શન કરીને ધન્ય અનુભવી રહ્યા છે.
દર્શન કરવા આવ્યા હતા.
હમ
મારો ગ્રાન્ડસન શિવાન પણ સાથે આવ્યો છે અને અમે દર્શન કર્યા, આરતી કરી અને અત્યારે હાથીઓની પૂજા થવાની છે, એની અમે રાહ જોઈએ છે.
હમ હમ હમ.
JagannathMandir એ એક આપણું હિન્દુઓનું આસ્થાનું મોટું મંદિર છે અને દેશમાં હાલમાં જે પરિસ્થિતિ છે વિશ્વમાં, એના કરતાં આપણી પરિસ્થિતિ ખૂબ સારી છે અને જગન્નાથજીના આશીર્વાદ આપણા સૌ ઉપર રહે છે. એટલે આ પર્વ એ જગન્નાથજીને કારણે આપણા હિન્દુઓને એમ જ આપણા વિકાસ માટે ગુજરાતને, દેશને, આ સૌને અહીંયા એક લાભ મળે છે અને આપણે હર હંમેશે અહીંયા દર્શને આવીએ છીએ, એ આપણા માટે બહુ ગૌરવની વાત છે.
ખાસ આ વખતે જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેને લઈને પણ ઉત્સાહ આ વખતે જે પ્રમાણે વધારે જોવા મળી રહ્યો જી.
આ વખતે વધારે લોકોની ભીડ છે અને ઉત્સાહ બહુ છે અને દિન પ્રતિદિન આપણે વિચારીએ છીએ, જેમ જેમ આપણે માનતા હતા કે મંદિરની આસ્થા આપણા અમુક લોકો માટે છે નહીં, હવે લાખો લોકો હવે આ આસ્થા તરફ વળ્યા છે અને એ ભગવાનનો સાક્ષાત ચમત્કાર જ છે.
વીઆર લાઈવના દર્શકોને જરા ખાસ અપીલ રથયાત્રા નિમિત્તે કરી દેજો.
યાત્રા દરમિયાન
વીઆર લાઈવ ચેનલના.
યાત્રામાં સારે લોકોને હું એટલું જ કહીશ કે શાંતિથી દર્શન કરે અને બધાને મોકો મળશે દર્શન કરવાનો, પણ ભીડભાડમાં કોઈ આગળ પાછળ પડે નહીં અને શાંતિથી આ દર્શનને લાભ લે એવી મારી અપીલ છે.